નમસ્કાર, હું છું ધનેશ પરમાર, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આજે બનાસકાંઠામાં સૌથી મોટો કાર્યક્રમ, પોલિટિકલ કાર્યક્રમ હતો અને આજે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ટીમ સાથે સરહદના છેવાડે થરાદ પહોંચ્યા હતા. એક હજારથી વધુ કાર્યકરો કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. ડીડી રાજપૂત સહિતના આગેવાનો જોડાયા છે. મોટી સભા, એક લાખથી વધુ સ્ક્વેર ફીટમાં મોટો વિશાળ સામિયાણો અને સીએમ અને તેમની ટીમ અહીંયા પહોંચી હતી. બળવંતસિંહ રાજપૂત મંત્રીશ્રી પણ હતા. ભારતીય જનતા પાર્ટી શીર્ષ નેતૃત્વ કાર્યકરો, જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતની ટીમ અને આપણી સાથે જોડાયા છે. આ કાર્યક્રમ માટે મોટું ગામડું કહી શકાય, બનાસકાંઠા કોંગ્રેસમાં મોટું ભંગાણ કહી શકાય. સરહદના સીમાડે ખાસ કરીને ગેનીબેન ઠાકોર હાલના જે ઉમેદવાર છે તેઓના મત વિસ્તાર આજુબાજુના તમામ કાર્યકર્તાઓ, મોટા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. સંવાદદાતા થરાદથી સીધા ફોનલાઈન આપણી સાથે જોડાયા છે હાજાભાઈ રાજપૂત. હાજાભાઈ, આટલું મોટું ગામડું, આટલા મોટા કાર્યકરો, મોટું ટોળું, વિશાળ સંમેલન, ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ, શું કહેશો?
જી ચોક્કસ ધનેશભાઈ, જણાવી દઉં કે આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ડીડી રાજપૂત જે છે રાજપૂત સમાજના પ્રમુખ છે અને કોંગ્રેસના પીઠ આગેવાન હતા, તેઓ આજે કોંગ્રેસમાંથી છેડો ફાડી અને ભારતીય જનતા પાર્ટીની અંદર વિધિપૂર્વક સીએમના હાથે કેસરીઓ ધારણ કર્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય ધનેશભાઈ કે જ્યારે ડીડી રાજપૂતે જ્યારે કોંગ્રેસમાંથી છેડો ફાડી અને ભાજપમાં જ્યારે જોડાયા છે અને તેમના હજારોની સંખ્યામાં સમર્થકો સાથે અને આગેવાનો સાથે જોડાયા છે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે અત્યારે આ ચૂંટણી ચાલે છે એની અંદર કોંગ્રેસની અંદર મોટો પણ નુકસાન થઈ શકે છે. ધનેશ,
નું મોટું નામ છે. જો કે ડીડી રાજપૂતની સાથે આટલી મોટી સંખ્યામાં હું જોઈ રહ્યો હતો, ટુડે ગુજરાતીએ આ આખે આખો કાર્યક્રમ છે તે લાઈવ કર્યો હતો, ત્યારે એ જે દ્રશ્યો સામે આવ્યા છે તે મુજબ બહુ મોટી સંખ્યામાં સરહદના લોકો જોડાયા છે. કેવા કેવા લોકો છે, કેવા કેવા આગેવાનો જોડાયા છે આજે ભારતીય જનતા પાર્ટીમાં? આજાભાઈ.
એ ચોક્કસ તને જણાવું, જો આપ આગેવાની વાત કરીએ તો આગેવાન સૌ પ્રથમ ડીડી રાજપૂત હતા, એમની પછી રામભાઈ પરમાર હતા, વિક્રમસિંહ રાજપૂત હતા, દરબારો હતા, ભાઈ દરબારો હતા, પ્રજાપતિઓ હતા, રબારી છે, તેમજ બારોટ છે, અનેક સમાજના રાજપૂત સમાજ સિવાયના પણ બ્રાહ્મણો છે, અનેક રાજપૂત સમાજ સિવાયના પણ અનેક જે એમના સમર્થકો અને કાર્યકર્તાઓ છે તે ટેકો આપ્યો છે અને મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે ખુદ ભૂપેન્દ્રભાઈ પટેલે સીએમએ પણ કીધું કે ભાઈ એટલી બધી સંખ્યામાં જ્યારે કાર્યકર્તાઓ એમને સમર્થન આપે છે અને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય ત્યારે લિમિટેડ જ બધા લોકો આવે અને પોતાના હાથે કે, પણ છતાં પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવ્યા અને તમામે તમામ જે ભાજપમાં જોડાયા છે એમને સીએમના હાથે કેસ પહેરાયા છે. જે ભારત કોંગ્રેસના જે યુથના પ્રમુખ હતા અલ્પેશભાઈ હતા, જે પહાડ બારોટ હતા, જે દરબાર હતા, તેમજ માયાબેન જે કોંગ્રેસના મહિલા પ્રમુખ હતા. અનેક લોકો અત્યારે કોંગ્રેસથી છેડો ફાડી અને ભારતીય જનતા પાર્ટીનો કેસરીઓ ધારણ કર્યો છે કે એ થરાદ નગરની અંદર અને જે અત્યારે જન મેદાનની ઉપરથી એ કદાચ એ કહી શકાય કે પહેલી વાર જો કોઈ પણ કાર્યક્રમ, કોઈ પણ એક આગેવાન જોડાતો હોય અને આટલી મોટી જન મેદાની ઉમટી હોય તો કદાચ થરાદની અંદર પ્રથમવાર ઉમટી. જી ધનેશભાઈ.
હા હાજાભાઈ, છેલ્લો સવાલ આપને પૂછવા માંગીશ. આજે જે સીએમનો જે ચહેરો હતો ખૂબ ખુશખુશાલ હતો, કારણ કે સંખ્યા મોટી હતી, પણ તે સંખ્યા સાથે સાથે જે કાર્યકરો મંચ ઉપર આવીને સીએમના હસ્તે ખેસ પહેરતા હતા એ પણ મોટી સંખ્યા હતી, મોટા આગેવાનો હતા. ત્યારે સીએમનો આ ખુશખુશાલ ચહેરો અને ખાસ કરીને કોંગ્રેસમાં સીધે સીધું આ ગાબડું કહી શકાય, કેમ કે જે સરહદનો વિસ્તાર છે, ડીડી રાજપૂતને એ તમામ અગાઉ કોંગ્રેસના જે કાર્યકરો કહી શકાય તે પ્રમાણે હતા. જો કે તેઓએ અયોધ્યામાં રામ મંદિરમાં આમંત્રણ કોંગ્રેસે નથી સ્વીકાર્યું, તે બાદ ડીડી રાજપૂત લાઈવ થયા હતા સોશિયલ મીડિયામાં, તેઓ રાજીનામું આપ્યું હતું. સ્પષ્ટ માનવામાં આવ્યું હતું કે હવે ભાજપમાં તેઓ જોડાશે. ત્યારે આટલી મોટી સંખ્યામાં જ્યારે જોડાતા હોય છે, ટૂંક સમયમાં ચૂંટણીની બસ હવે ગણતરીના દિવસો જ્યારે બાકી છે ત્યારે પ્રચાર પ્રસારમાં વચ્ચે આટલું મોટું જૂથ, એક હજારથી વધારે કાર્યકરો કોંગ્રેસના ભાજપમાં જોડાયા છે. સરહદમાં ખાસ કરીને વાવ થરાદના પટ્ટામાં આ સમીકરણો શું ખરેખર કોંગ્રેસને નુકસાન કરશે?
બિલકુલ ચોક્કસ ધનેશભાઈ કહી દઉં, જે આજની કાર્યકર્તાઓ જે જોડાયા છે, જે આજની સભા હતી અને આજની સભામાં જે કાર્યકર્તા જોડાયા તેને લઈ અને ખુદ વિજય રૂપાણી સાહેબ સીએમ તેમજ જે કેબિનેટના મંત્રી છે બળવંતસિંહ રાજપૂત, એટલે વાવ થરાદની અંદર જે છે એ ચોક્કસથી કહી શકાય કે મોટું ગાબડું પડી શકે એમ છે. જે વાવ અને કોંગ્રેસ એટલે કોંગ્રેસનો ગઢ ગણાતું હતું અને આ ગઢની અંદર અત્યારે મોટું ગાબડું પડ્યું છે અને ભાજપની અંદર જયારે જોડાશે તો ચોક્કસથી કહી શકાય કે આ બંને બંને જે તાલુકાઓ છે, બંને તાલુકાની અંદર કહી શકાય કે ભાજપને આ વખતે ફાયદો સો ટકા થઈ શકે એમ છે. જી ધનેશભાઈ.
અમારા રિપોર્ટર હાજાભાઈ રાજપૂત, આપે જોયું તે રીતે ચહેરો ખુશખુશાલ સીએમનો, ચહેરો ખુશખુશાલ ભારતીય શીર્ષ નેતૃત્વ છે, ચહેરો ખુશખુશાલ બળવંતસિંહ રાજપૂત મંત્રીશ્રીનો, કેમ કે સરહદ છે. આ સરહદના જૂના ઇતિહાસની વાત કરીએ તો અહીંયા ગેનીબેન ઠાકોરે શંકરભાઈ ચૌધરી સામે લડ્યા હતા. ક્યાંક શંકરભાઈ ચૌધરીની ત્યાં પીછેહટ પણ થઈ હતી. સત્તરની વાત છે. ઇતિહાસ બદલાઈ રહ્યો છે, વર્તમાન બદલાઈ રહ્યો છે અને તે રીતે કોંગ્રેસના ગેનીબેન જ્યારે લોકસભા ચૂંટણી લડી રહ્યા છે ત્યારે અહીંયા એક સફળ ઓપરેશન સી આર પાટીલ આવી ચૂક્યા હતા. અહીંયા હવે સીએમ પહોંચ્યા છે. સરહદ ઉપર સફળ ઓપરેશન કહી શકાય તે રીતનું આ ઓપરેશન છે. કોંગ્રેસના હજારો કાર્યકરો જ્યારે ભાજપમાં જોડાયા છે ત્યારે જે રીતે હાજાભાઈ રાજપૂતે સ્પષ્ટતા કરી, જૂના રિપોર્ટર છે, અમારા સરહદના રિપોર્ટર છે, વીસ વર્ષ વીસ વર્ષથી વધુ સમયથી સરહદના સીમાડાનું પોતે મૂલ્યાંકન કરે છે, રિપોર્ટિંગ કરે છે, રાજકીય વિશ્લેષક પણ હું તેઓને માનું છું. તે રીતે હાજાભાઈનો આ જે ગ્રાઉન્ડ રિપોર્ટ છે બિલકુલ ચોક્કસથી કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડવામાં ચૂંટણી અથવા મતદાન તારીખો પહેલાં ભાજપ બિલકુલ સફળ થયું કહી શકાય અને તે રીતે કોંગ્રેસનું આ ભંગાણ આવનારા સમયમાં તેમને નુકસાનદાયક બની શકે છે તેવું પણ સૂત્રો જણાવી રહ્યા છે. નમસ્કાર.